શિનોર તાલુકાના અંબાલી ગામે નર્મદા નદી કિનારે આવેલ અનસૂયા માતાજીના મંદિરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય વિચાર સંઘ gujarat પ્રદેશ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ ઉજવાઈ હતી. કાર્યક્રમમાં ઉપાધ્યાયજીની વિચારધારા પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તા અને પ્રજાજનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત ઉપાધ્યાયજીની વિચારધારા અને સમાજ માટેની પ્રેરણાદાયક કાર્યની નોંધ લેવામાં આવી હતી.
આજે શિનોર ખાતે અનસૂયા માતાના મંદિરના પેટાંગણની અંદર પંડિત દીનદયાળ ઉપાધ્યાય gujarat પ્રદેશ વિચાર મંચનું જે અહીંયા ઉપસ્થિત રહી અને એમના વિચાર માટે પ્રદેશના મહામંત્રી બેન શ્રી ભાવનાબેન, અમારા ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ પટેલ અને દેવેન્દ્રભાઈ ઠાકોર અને શિનોરના એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી સચિનભાઈ પટેલ અને આ અંત્યોદયથી લઈ અને જેના વિચારો નીચે સુધી પહોંચાડવાના હોય છે, ત્યારે સર્વ modi મંચ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય કે સંઘના સૌ કાર્યકર્તા હોય, સરવાળે તો મિત્રો ભારતીય જનતા પાર્ટીને વધુને વધુ મજબૂત કરવા માટે આ બધા કાર્યક્રમો થતા હોય છે. તો આજે આ જે કાર્યક્રમો થયા છે મિત્રો, સેવાળાનો માનવી પણ એક વંચિત ન રહી જાય તે માટેના ભારતીય જનતા પાર્ટી અને સન્માનીય આજે મંચ અને સૌ કાર્યકર્તા કરી રહ્યા હોય છે. મિત્રો, સેવા પખવાડિયાના દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન નરેન્દ્રભાઈ મોદીજીનો સેવા પખવાડિયાના કાર્યક્રમો જે છે એ આખા ભારતની અંદર ચાલી રહ્યા છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ભારતનું દેશના વડાપ્રધાનનું સપનું છે કે આત્મનિર્ભર બનવા માટે હર ઘર સ્વદેશ અને ઘર ઘર સ્વદેશી વસ્તુ અપનાવો, તે માટે વિકસિત ભારત સપનું બનવા માટે સાકાર કરવા જઈ રહ્યા છે. ત્યારે વિવિધ સેવા પ્રકારના જે કામો ચાલી રહ્યા છે, જે કાર્યક્રમો ચાલી રહ્યા છે કે દેશના યશસ્વી વડાપ્રધાનનું તંદુરસ્ત અને તેઓ ખૂબ સારા સ્વસ્થ રહે એવી શુભકામના આ માતા અનસૂયાના મંદિરને પ્રાર્થના કરી અને ભાવિ ભક્તો તેમને ખૂબ આશીર્વાદ આપે છે.
શિનોરથી Mehul Patel, B one news, Vadodara.